આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સમગ્ર રાજ્યમાં આજે સવારથી વરસાદનું જોર વધ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગ અને તાપી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો છે. આજે એકાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ ડાંગ જિલ્લામાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત તાપીના સોનગઢમાં છ, નવસારીના વાંસદામાં સાડા પાંચ ઇંચ વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. કચ્છની વાત કરીએ તો આજે સવારથી જ પૂર્વ કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ રાપર તાલુકામાં પાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે ભચાઉમાં ઓગણીસ અને ગાંધીધામમાં દસ મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આજે સવારથી જ રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. જોરદાર વરસાદના લીધે શેરીઓ તથા મુખ્ય બજારોમાંથી પાણી વહી નીકળ્યા હતા. ગુજરાતમાં પૂર સંબંધિત રાહત અને બચાવ કામગીરી કરતું ભારતીય કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું અરબી સમુદ્રમાં ક્રેશ લેન્ડિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાયલટ સહિત ચાર લોકો સવાર હતા. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરાતા એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો હતો, જ્યારે ભારતીય કોસ્ટગાર્ડના બે પાયલટ અને અન્ય એક ક્રૂ મેમ્બર સહિત ત્રણ લોકો ગુમ થયા હોવાનું જાણવા મળે છે. મેઘરાજાની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના બસો છ જળાશયોમાંથી એકસો તેર જળાશયો સંપૂર્ણ, જ્યારે તેતાલીસ જળાશયો સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. રાજ્યના અઢાર ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે ત્રેવીસ ડેમમાં પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં છ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ નોંધાયો છે. કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે મધ્યમ સિંચાઈના ડેમોમાં છત્રીસ ટકા અને નાની સિંચાઈના ડેમોમાં ચાલીસ ટકા જેટલો જળ જથ્થો વધ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ આજે માંડવીના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. તેમણે તકલીફમાં આવેલ લોકોને મળી નુકસાનીની વિગતો મેળવી હતી અને સરકારને કચ્છ જિલ્લાની નુકસાની અને વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર આપવાની ખાતરી આપી હતી. તેઓ આવતીકાલે અબડાસા તાલુકાના કોઠારા, નલિયા, જખૌ વગેરે વિસ્તારોની મુલાકાત લેશે. કચ્છમાં રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીના સુચારુ આયોજનને લઈને જિલ્લા પંચાયત ખાતે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પરીખના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પોષણ માસ દરમિયાન પોષણ થીમ સાથે સંલગ્ન વિભાગો સાથે ચર્ચા કરીને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવા જણાવાયું હતું. શહેરથી માંડીને ગ્રામ્ય કક્ષા સુધી પોષણ માસ અંતર્ગત પ્રવૃત્તિઓ થાય તે બાબત ઉપર ભાર મૂકવા જણાવવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના સહયોગ અને સંકલનથી જિલ્લાના તમામ સબ સેન્ટર ઉપર એનિમિયા ટેસ્ટ કાર્યક્રમો યોજાય તેમજ એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત તમામ આંગણવાડી કેન્દ્રો, પંચાયતો, શાળાઓમાં યોજાય તે અંગે માર્ગદર્શન અપાયું હતું.
કચ્છના ત્રણ વાર્તાકાર રાજેશ અંતાણી, અજય સોની અને જયંત રાઠોડને સાહિત્ય જગતનો પ્રતિષ્ઠિત ધૂમકેતુ નવલિકા પુરસ્કાર જાહેર થયો છે. પ્રતિષ્ઠિત વાર્તાકાર ધૂમકેતુના નામથી અપાતો આ પુરસ્કાર ધૂમકેતુના પરિવારજનો અને ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલયના સંયુક્ત ઉપક્રમે અપાય છે. જે અંતર્ગત બે હજાર સોળથી બે હજાર બાવીસના વર્ષના પુરસ્કારો જાહેર કરાયા છે, જેમાં અજય સોનીના નવલિકા સંગ્રહ રેતીનો માણસને બે હજાર સત્તર, જયંત રાઠોડના નવલિકા સંગ્રહ ધોળી ધૂળને બે હજાર વીસ અને રાજેશ અંતાણીના નવલિકા સંગ્રહ ખાલી થતું ગામને બે હજાર એકવીસના વર્ષના શ્રેષ્ઠ નવલિકા સંગ્રહ માટે પારિતોષિક જાહેર થયા છે. આગામી ચૌદ સપ્ટેમ્બરના ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદ ખાતે શાલ, પ્રમાણપત્ર અને રોકડ રકમથી આ લેખકોને સન્માનિત કરવામાં આવશે. સરહદ ડેરી દ્વારા કપરી પરિસ્થિતિમાં પશુપાલકોને મદદરૂપ થવાના હેતુથી એકસો છ દૂધ મંડળી સાથે સંકળાયેલ છ હજાર ચારસો છ્યાસી પશુપાલકોને ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. હાલમાં કચ્છમાં અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પશુપાલકોને આર્થિક મદદ મળી રહે તે હેતુથી સરહદ ડેરી દ્વારા અંતિમ ભાવ ચૂકવણીના ભાગરૂપે આઠમા રાઉન્ડનું ચૂકવણું શરૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીના કુલ આઠ રાઉન્ડમાં આઠસો પંચ્યાસી દૂધ મંડળીના સડસઠ હજાર એકસો અઠ્યાવીસ પશુપાલકોને એકતાલીસ કરોડ જેટલી માતબર રકમ ચૂકવવામાં આવી હોવાનું સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.